ઝાડા થઈ ગયા તો હું કાંઈક ગાડી ઊભી રાખી.
સો આંબા, સો લીંબોડી.
એ નાઈટ કપડામાં આવે છે ભાઈ. આ
આ જે વસ્તુ છે એ સાડી ત્રણસો થી ચારસો વર્ષ પુરાની છે અને મામાદેવનું.
બિલ જો ને, બિલ બતાવું તમને. સોળસો ને વીસ રૂપિયાનું.
ભાઈ ભગવાન સૌનો ભલો કરે, પણ શરૂઆત આપણા
મોહિતભાઈ થી કરે.
હે હે પછી પછી મોહિતભાઈ પછી પેલા સબસ્ક્રાઇબર થી કરે. કેમ છો મારા વાલીઓ મિત્રો? મારું ગામ છે ખાંભા ગીર. હાલ હું ખાંભા ગીરમાં છું ને જઈ રહ્યો છું હનુમાન ગાળા તરફ. ચાલો મિત્રો, આજે તમને હનુમાન ગાળા વિશે જો થોડી ઘણી માહિતી આપું અને ત્યાં જઈએ અને તમને બધાને બતાવું કે કેવું છે. તો ચાલો બન્યા રહેજો વ્લોગમાં અંત સુધી. મિત્રો, હનુમાન ગાળા આવી ગયા છે, જેનો મેન ગેટ છે એ બંધ છે અગિયાર વાગ્યા પછી અને છ વાગ્યા પહેલા. આ બે વાગ્યાનું કે
બે વાગે પોપટ થઈ ગયું પોપટ.
શું કીધું? બે વાગે
તો નીકળો. અડધી કલાક છે. હું બે વાગે કે અગિયાર વાગે નહીં.
મિત્રો, હવે બે વાગ્યાનું નક્કી, હવે ખબર નહીં જવા દે ન જવા દે. અત્યારે હજી સાડા દસ થયા છે.
તો મિત્રો અત્યારે હું છું પિંગળ, જે ખાંભા ગામથી એ બાપુ એક દોઢ કિલોમીટર હશે એને, એક દોઢ કિલોમીટર. તો ચાલો મિત્રો, દર્શન મેં કરી લીધા છે, તમને કરાવી દઉં. હર મહાદેવ. જોતો પકડો તો.
મંદિર હોય એવું લાગવું જોઈએ ને તારે.
તો મિત્રો, તો પાણી ચડી ગયું છે. બોર્ડ જો, બોર્ડ બોર્ડ તો વધારે હોય ને. હાલો મિત્રો, કાલ તો આવ્યા હતા મહાદેવમાં, આજે જો મહાદેવમાં આજે આપણે હારે છે શક્તિભાઈ. મિત્રો, અમે ઘરે મોટા ના પાડીને હોટલમાં આવ્યા. બોલો લે, શક્તિભાઈ બહુ ટાઈમ કરી એટલે આવવું પડ્યું. હનુમાન ગાળા તો પરસાઈ લે, પણ ત્યાં છે બંધ, એ ખોલશે બે વાગે. જોઈએ છે હવે, કઈ નહીં. ચાલો મિત્રો, તો શક્તિભાઈ હારે તો અહીંયા આવ્યા છે પાછા મહાદેવમાં. એમ લાલમન સાહેબે અમારે કીધું તો આવો એટલે ફોન કરી દો. હવે જોઈએ છે ફોન કરીને અત્યારે.
અરે મિત્ર છે ને સાહેબ આપડા.
મિત્રો હાલો જમી લીધા ને હવે જાય છે અમારા દાદા વાડીએ બધા. મિત્રો ઊંઘ ચડી છે, અવાજ બે ગયો છે. હવે કાકા બોલાવે આમાં જ છે. દાદાની વાડીએ તો આવ્યા. હવે કાકા મને તો બધું બતાવે. ઓકે કાકા મોજમાં ને?
મોજ મોજ.
તો વાંધો નહીં.
આ બરોબર.
હા
પછી ઓલું હરજી દાદા વાળું જે છે એમ બધા ડુંગળી હતી, એ અત્યારે એનું મેળાનું કામ ચાલુ છે.
હા હમ હા જાણી કેરી
હમ
તો તમે કાલે કેટલા વાગે તમે આવ્યા?
આવી. રાતે અગિયાર બાર વાગી ગયા હતા.
હવે કેરી તો
તો જો પપૈયા હામાં દેખાડજો, જો પાકી ગયેલા.
ક્યાં છે? ઓહો
ના
મિત્રો છે ને ભોગ જેવા આંબા છે મિત્રો હાથે વાળી.
આ જે વસ્તુ છે એ સાડી ત્રણસો થી ચારસો વર્ષ પુરાની છે. મામાદેવનું આ ખીજડ મામા કહેવાય.
હમ
આપણે અહીંયા અમારે આ પંચ્યાસી વીઘાનો નંબર છે, એની રક્ષા એ કરે છે.
હમ
સાડા પાંચ છ વાગે એટલે લોબાન, અત્તર, ગુગળ એની સ્મેલ આપોઆપ પ્રગટ થાય છે.
હજી હાલમાં?
હા, હાલમાં એના ઇતિહાસની હજી હકીકતી કહાની છે.
અચ્છા હવે મિત્રો
અને અમારું બધું જો રક્ષણ કરવા વાળા એ અમારા દાદા છે. અહીંથી અમારે કોઈ પણ જાતનું એક રૂપિયાનું નુકસાન ન થાય એવી એની જવાબદારી સાથે અમને એમ કહે છે કે તમે હું બેઠો છું, તમે મૂંઝાતા નહીં.
હા હા
એવી વ્યક્તિ છે અમારી પાસે.
સાચી વાત છે.
હમ મિત્રો આ બધા આ ખાવાની છે ને બહુ ઉપર છે ને કાકા લીંબુ એકસો ને વીસ લીંબુના ઝાડ છે.
એકસો વીસ.
મિત્રો અમારે પરમાન દાદા વાડીએ છે ને સો આંબા સો લીંબુડી. મહેનત મહેનત. હાલો મિત્રો હવે અહીંથી જાય ગામે. કિશોર દાદા વાડીએ નથી, એ છે ઘરે, ત્યાં પણ જવું પડશે. ઓકે તો બસ મિત્રો હવે ઊંઘ આવે છે અને હવે લાંબા છે તો મજા આવી ગઈ. હવે હાલો મિત્રો તો ફોન બેસીએ. મેં પહેલી વાર બટન આમ કર્યું છે, મને ખબર પડી કે સોડા નીકળે. અત્યારે આપણો તો અજીયો છે ને, આપણે તો સોડા બનાવે છે લીંબુ સોડા. અને તમે એકવાર અજાનાથી લીંબુ સોડા પીવો એટલે બસ કઈ ઘટે નહીં. શું કેવું હે?
ખોટો ખોટું કહેજો ને.
કોને મેં પીધી એમ તો ભાઈ હવાર પીધી ને તારે હે તો પછી
વીસ વાળો નો આવે, પચીસ રૂપિયાનો આવે.
તો પછી
પૂરાભાઈ નો ખાસ.
આપણા ભાઈ શુભમભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ તો મોજમાં ને?
હા
બહુ કરતો અત્યારે અહીંયા એવું છે?
તમે આવું છે.
ખાઈ લીધું?
હા
શું ખાધું?
સાત એટલે ભીંડા દાંત ને વટલા.
એ ભીંડા શાક ને રોટલા. એ સારું હાલો, જય માતાજી.
હા જય માતાજી.
કે એક વાર બસ.
મને નહીં બોલો, તું મને ઓળખતો નથી? સુરત નહોતો આવ્યો તું?
હા, જય માતાજી.
ક્યાં નામ શું છે?
દિવ્યેશભાઈ.
ઓ વાહ ભાઈ વાહ, એ વાહ ભેરવો વાહ. હા, એમ ડીવીભાઈ ઓળખી ગયા ડીવીભાઈ ને. એટલે હાલો મિત્રો, હવે જાય અમારી વાડીએ. આવો ને.
ચલો.
ભાઈ મોકા નાખોમાં ખોટે ખોટે.
તારા ભાઈ તો ઓળખી ગયો, ઓળખી ગયા. હા,
હા,
હાલો ભાઈ હાલો.
તો મામા તો કેરી ગઈ હતી મીઠી. હા તારી.
હુડા ખાધેલી છે ને, હુડા ખાધેલી.
પડ્યું એટલે ફૂટી જાય. મસ્તી.
હમ લ્યો મામા લ્યો, માર ખાવી. મિત્રો આ છે અમારો ખાંભા ગીર, અમારી વાડી. હાલો જે તમને બધું બતાવું. એ વાડનો ઉપર થાય હું. હાલો
આય આય ઓય ઓલો હાથી વાળો કે
મિત્રો, તો અમારો વડો બધો સા બનાવીને લેવા છે. પેલી સા તો મામા પીવે છે.
બસ લ્યો લ્યો રોહિતભાઈ, લ્યો લ્યો
લ્યો તમે લ્યો લ્યો ને ભાઈ, તમે ખોડો ભાવ ખાવ છો તમે
લ્યો લ્યો, એને હું આપું, લ્યો ની ભાઈ, એ ઓ નહીં બાપા.
બસ બસ
બધા બધા બધા. મિત્રો હવે તમને છે ને વાડી બતાવો, મારી વાડી. હાલો મિત્રો, ડુંગળી તો ડુંગળી બધી ફેલ જ થઈ ગયેલી હોય, એમ તો સારી છે. હા, આ તો આમ મૂક્યું છે અહીંયા. હા, આ બધો બાજરો મામા, આજે એક આવડું આવે બરોબર બાજરાની, તો એમાં કેટલું નીકળે તમારા હિસાબે?
પચાસ સો ગ્રામ નીકળતો, પચાસ ગ્રામ જેવું નીકળે.
એટલું લાગે વીસ લાખ એટલો ગામડીયો માલે, એને વધારે આઈડિયા હોય.
બસ કીધું એ કીધું
એને ગાયની ખબર હોય.
પચાસ પચાસ સો ગ્રામ.
હા, આને ગાયની વધારે ખબર હોય. ગાયની ગાય બારામાં પૂછો.
ગાય તો પેલા
હવે તો આજે દેખાય ને આ ખાલી આ એક ઉપર બાજરાનું, એમાંથી એકમાં છે ને પચાસ થી સો ગ્રામ નીકળે. મને આ તો ખબર પડી. અને તો વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, મને લાગે હાથની માએ છે ને વરસાદ ત્યાં ઉપર તો વાદળા.
ના બાપુ, હાવજ છે અહીંયા, સિંહ છે.
સિંહ તો ભાઈ આપણા ગાંડી ગીરના બહુ પ્રખ્યાત છે આખા એશિયામાં. અહીં હાલો મિત્રો જાય હવે આગળ. આ તો આડીડા વાળા બાપુ બાપુ.
મામા કઈ કેવા માંગે, મામાને કે શું કેવા માંગે?
હા, કેવું છે પાણી?
હા, મજા આવી ગઈ.
કેવું હતું? કેવું હતું? મીઠું તીખું મોળું?
મીઠું મીઠું મીઠું, કડક પાણી તો કડક.
એ તો ભાઈ વાળા આડીડી પાણી થોડો કઈ મોળું હોય.
નાખેલું પાણી છે ને એટલે
મામા કઈ કે છે એનું સાંભળો.
મામાનું સાંભળો ભાઈ પેલા. ના ના, એ તો એ તો હાલે છે, એ તો.
ના ના, એ એ પતી ગયું, વાર્તા પૂરી.
હા, પતી ફિનિશ થઈ ગયું.
હું ક્યાં ક્યાં આવેલો આમ આમ. મિત્રો આની નીચે છે ડુંગળી. વરસાદ લ્યો, આ તો ટેડકો આવ્યો. સામે વાદળો છે ને બીક છે, એટલે એ વરસાદની ભીની નો થાય ને એટલા માટે આની ઉપર પાથરવામાં આવે ને એ ઉપર આ પ્લાસ્ટિક પાથરવામાં આવે, જેથી જ્યાં એટલે ઓલા પણ અહીંયા.
ચલો ભાઈ, નાખો તો દિવસભાઈ પૂછે તો મોહિત ને આ શું છે?
આવડો આ શું છે એમ વાવેલું?
હાલ મોહિત કે હાલ. મોહિત તમને ખબર તો કમેન્ટ કરો જલ્દી.
જેને ખબર હોય એને ન બોલવું, ન ખબર હોય એ બોલો કે આવડો.
હાલ
મરચી છે.
આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હાલો ભાઈ નાગરવેલ, એ નાગર ઉપર નાગરવેલ કે. હાલો ભાઈ, તારે ભાઈ શું છે આ ભાઈ?
તારું કેવું છે?
બધાનું પૂછવાનું, કોઈને બોલવાનું નહીં, જે કે એનું સાંભળવાનું છે આપણે.
બોલો હાલો. હાલ
હાલો ભીંડો,
ભીંડો
હા મોહિત કે ભીંડો.
તારે ભાઈ શું છે આ?
ભીંડો ભીંડો
આ જો ભીંડા દેખાય છે
હાલો ભીંડો. હાલો આનો નાગરવેલ ભીંડો.
ઉભો રે.
હવે ભાઈ તારું ભાઈ?
મારે તલ
હાલો એના તલ ભાઈ તારું?
મારું તલ રાખો ને.
હાલ તલ. હાલો
આપડે તલ જ હોય.
તલ તમારું?
આ તલ છે કાળા.
બસ તલ તો કીધા.
હા ભલે આપણો હાથ પડ્યો. હાલો હાલો, એ તો ઇસલાય તલ કીધું એટલે મેં તલ કીધું.
ભીંડો આપણે બતાવું તો ભીંડો જોઈ
મેં જોયું.
આ જોર્યો, આ છે ભીંડો. એ તો આ છે જાદુ ઈ સંખ્યા છે કે છે?
હા એ ભીંડો. હા
એ તો કોઈ બી ખરેલું હોય.
આ મોહિત ને મરચી જ બધા.
હા મોહિત ની મરસી વહી ગઈ નથી બે વર્ષ પહેલા. બે વર્ષ પહેલા લોકડાઉનમાં છે ને હું મારા ભાઈ ને બધા આવ્યા હતા. અમે છે ને મરચી વાવી હતી. તમારા ભાઈ જેટલી મરચી વાવી ને એક એની નહોતી વહી ગઈ.
જો આયે જ આવી હતી.
છે મારે.
મિત્રો તો કેરી તોડીને તો ડાબજી.
ઓરિજિનલ હો, જરી કઈ દવા નહીં.
હા
હું તેડ દેતા આ ગામડો હવાર હાલ.
ધ્યાન રાખજે પોપટા નીકળશે.
એને હું આમ કરી નાખું એટલે કોઈ માગે માંગે નહીં ટૂંકમાં એમ.
હમ
હા
ઓરિજિનલ કેસર હો.
હા એમ
હાલો મિત્રો, હવે આપણે વાડીએ છે ને હું હિસકો બંધ કરી દઉં. વાડીએથી જાય છે આપણે મિત્રો. અમારા કિશોર દાદા છે ને ઘરે બેસવા સાઈડ ખુલી ગયો અને ઉપર તો આમ થતો હતો, આમ ફરતો ફરતો પાછો અહીં ઉપર આવ્યો. અહીં હાલો મિત્રો જઈએ હવે. ગામમાં છે ને નીકળાતી આમના હાલો ફોર વ્હીલ મૂકીને બધા કે હાલો પાણીપુરી ખાઈએ અમારા ગામમાં. હાલો મિત્રો ખાઈએ પાણીપુરી ડાબીએ ખાવી ને કે તું
હા, તમારે ખાવી કોઈને ખાવી કમેન્ટ કરો.
એમ નહીં તારથી મોઢું ખુલશે.
લે ભાઈ, હવે તો ખુલ્લો દવા લાવશું.
હો વાંધો નહીં. હાલો મિત્રો ડાબીએ. મિત્રો આવ્યો તો પાણીપુરી ડાબા મામા હારે અને હારે વાંયથી ક્યાંનો આમ ઠકઠક કરતો હતો. પછી માં કેવું તો પછી મને ભલે કરે હવે. તો હાલો મિત્રો હાલમાં છે ને હનુમાન દાદા ત્યાં છે ને અમારે જમવાનું છે ને તો છે ને અમે જમી લઈએ. એના પછી છે ને જેમ મને એમ છે ને જલ્દી અમારે સુરત જવા નીકળવાનું છે.
મૂકી દો ને અહીંયા.
ગયો ને હાલે.
અરે બધું ઘરનું જ છે, મૂકો.
હા અહીં હાલો મિત્રો જમી લઈએ.
પણ મરાઈ દીધો એક તો.
તો અમારા કાકા તો રાંધે
હા હા,
શું બનાવ્યું?
આપણે છે લસણિયું અને ડુંગળીનું મિક્સ શાક.
હા તારા કાકાના હાથનું શાક સાખી. મિત્રો આપણે કાકા ત્યાં જમી જ લીધું છે. કાકા શાક એનું હતું ભૂલાઈ ગયું.
હે,
શાક એનું હતું શું કહેવાય નામ?
એ હતું લસણિયું, ડુંગળી લસણિયું.
ડુંગળી લસણિયું. સરસ મજાનું શાક હતું મિત્રો.
આવી બહુ મજા આવો.
હે, મોજ આવી ગઈ.
અને દિવસભાઈ કેવું લાગ્યું?
અરે જોરદાર જોરદાર.
આમ જો ધીમે ધીમે
કેવું
અરે
કેટલું ખાધું એમ
લાગ્યું?
બાપુ જોરદાર, એક રોટલો આખો.
કયો તો, કેટલા રોટલા ખાધા?
આમ ટર્ન
હા
આપણે
તો હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ રખડવા.
રાતની વાડા
ચાલો.
સિંહ જોવા ઢાલા મથક. સિંહ જોવા સિંહ.
ના ના ભાઈ, ના ના,
ધીમે અહીંયા હાવ ધીમે.
હાલો મિત્રો.
જલ્દી લે.
તો મિત્રો જોઈ શકો છો આપણે શર્ટ
એમાં શર્મા સૌ એટલો બધો ક્યાંય છોકરીઓ છે.
હા વિશાલ બેગ લેતો.
એ નાઈટ કપડામાં આવે છે ભાઈ. આ
તો મિત્રો એને કાકા અરે ગયા હતા આંટો મારવા વાડી અને આમ જંગલ વિસ્તારમાં ખૂબ મજા આવી. તો કે છે જે કામે ગયા હતા એ કામ તો જરાક ન થયું. ચાર પાંચ વર્ષ હું કામ તો નહીં કહી શકું, પણ
જેથી પાકું થાય ને તેથી તમને સામેથી કેવું કે પાંચ વર્ષથી આ કામ કરવા જાય છે.
તો હા તો આ વખતે એ કામ નથી થયું. હવે નેક્સ્ટ યર આવીએ ત્યારે જોઈએ છે એ કામ થાય તો ઠીક છે, બાકી જેવી હરી છે. ચાલો મિત્રો, જય માતા. વાગ્યા કેટલા થયા? કેટલા વાગ્યા
બે ને અઠાવન.
મિત્રો? જો બે ને અઠ્ઠાવન થઈ ગઈ છે. અને આ વિસ્તાર કયો છે?
દસા
ઢસા પાસે છે ને એક સાહેબ મળ્યા છે, ભાઈ ભાઈ કહીજો તો પણ ચાલશે. જો મુલાકાત થઈ, અહીં બધા બેઠા, આનંદ કર્યો. હવે જઈએ આપણે આગળ. સાહેબ તો કઈ રોકાઈ દેવાના હોટલ રાખી દીધું. ના ના આગળ જવાનું. હાલો સાહેબ નીકળી જાય. મહાદેવ, જય માતાજી.
ભલે ભલે, જય મહાદેવ.
આવો સુરત અમારા આંગણે પધારો ક્યારેક.
પાકું પાકું મારા ભાઈ, પાકું હો.
પાકું પાકું, જય માતાજી.
આ બાજુ બીજી વખત પધારો તો આવજો.
અરે ચોક્કસ ચોક્કસ.
હા, કાંઈ વાંધો નહીં.
મિત્રો ઓલમોસ્ટ સવારના છ વાગ્યા છે, લગભગ પાંચ દસ મિનિટની વાર છે. અને છે ને જો અંજવાળું થઈ ગયું છે, સુરત દાદા આવી ગયા છે. મિત્રો હજી અમે તારાપુર નથી પહોંચ્યા, એમ કે રસ્તામાં અમને પોલીસ વાળાએ પકડ્યા હતા, એટલે કે ઊભા રાખ્યા હતા, પૂછપરછ કરી. પછી જો કે એ તો આપણા ચાહક મિત્રો જ નીકળ્યા. પેલા મોહિતના મામા જ્યાં પછી હું ગયો કે આવો ભાઈ આવો, વાતચીત કરી, એક કલાક ત્યાં કાઢી નાખ્યો. મિત્રો અગિયાર અમે આવ્યા છીએ ચોકલેટની ફેક્ટરી ચોકલેટ લેવા. આ જો એટલી બધી ચોકલેટ, આ અને બીજી બધી મોહિત પાસે આ એટલી બધી લીધી, બહુ બધી. પછી તમને બિલનો ફોટો બતાવું તમને. જો મિત્રો ચોકલેટ જો આ એટલી એટલી મામાવાળી બિલ જો ને, બિલ બતાવું તમને. સોળસો ને વીસ રૂપિયાનું બિલ બન્યું છે. હવે સોળસો વીસની તો ચોકલેટ લીધી ખાલી એમ ભાઈ. હા તો હું મિત્રો જિંદગીમાં આવ્યા છીએ ને હરી ફરી ખાઈ પીને મોજ કરવાની હોય એમ હોય. અહીં હાલો ભાઈ. બસ મિત્રો હવે અહીંયાથી સુરત રહ્યું છે ઓલમોસ્ટ ચાલીસ કિલોમીટર. ગામડે ગયા અમારું ગાંડી ગીર. તમને કેવું લાગ્યું કમેન્ટમાં કહેજો. વિશાલભાઈ આપણું ગાંડી ગીર કેવું લાગ્યું? હા મસ્ત ભાઈ. આમાં તમને દિવસભાઈ તમને?
બહુ સુપર હો. ગામડો તો ગામડાનું તો વર્ણન શું કહેવાય?
હા તો વાલી તમે દિવસભાઈ છે ને એક શબ્દ કહેવા માંગે છે બે ચાર, એ દિવસભાઈ કહે ને તમે ખાલી સાંભળજો કેવા લાગે. દિવસભાઈ
ગામડું એટલે ગામડું.
મને ઓલો ઘડી ગયો ઓલો સ્માર્ટ ફોન લઈ. હા, કહો એમ કહે છે ગામડું કેવું હોય તો કે ધૂળ ઢેફા ને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય, ચા ઉકળા ને ઓટા હોય, બળદના જોટા હોય, પડકારા હાકોટા હોય, પણ એ માણા મનના મોટા હોય, એ માથે દેશી નળિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા મળિયા હોય ને કાયમ મોજે દરિયા હોય, જ્યાં હામૈયા બોલેકા હોય, જ્યાં ચાલે એવા ઠેકા હોય, પછી મોભને ભલે ને ટેકા હોય, પણ એ દિલના ડેકા ડેકા હોય, જ્યાં ગાય ગોબર ને ગારો હોય, આંગણ તુલસી ક્યારો હોય, ધર્મના કાંઠે ધારો હોય, પણ એ હવનો વ્યવહાર હારો હોય, જ્યાં હામૈયા બોલેકા હોય, જ્યાં તાલે એવા ઠેકા હોય, પછી મોભને ભલે ને ટેકા હોય, પણ એ દિલના ડેકા ડેકા હોય, જ્યાં ડંકુ રે ડચકારા હોય, જ્યાં ખોખા રાખમકારા હોય, જ્યાં ભાકાણા ભણકારા હોય, પણ એ ગામડા હેર કરતા હારા હોય, એ ગામડા હેર કરતા હારા હોય હો.
હા મૂકી બહુ બધું. હા હા ભાઈ બાપુ બાપુ, હા ભેરુ હા.
બાબો બાબો.
તો જોયો મિત્રો, દિવ્યેશભાઈ, મોહિતભાઈ,
એ આને ઝાડા થઈ ગયા તો હું કાંઈક ગાડી ઊભી રાખી એલા.
લ્યો એક શાયરીમાં વાહ દિવ્યેશભાઈ ભાઈ, હું કેવું હવે એ
એ ફોર વ્હીલ નો બગાડતો, હમણાં ઊભી રાખું છું. એ વાસ આવે, હકીકતની વાત છે હો. ફોર વ્હીલ નો બગાડતો એલા.
હવે મિત્રો હાલો, હવે કઈ પાછી કઈ હોટેલ ગોતવી પડે, કાંઈ નહીં, બસ બન્યા રહેજો વ્લોગમાં સુધી.
નાનો છો એલા તું, બધું બગાડ.
હાલો મિત્રો, ઓલમોસ્ટ સાડા અગિયાર થઈ ગયા છે, થોડું ઘણું ટ્રાફિક પણ છે. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં ખાલી એટલું. ઘરે પહોંચી જાય, શું કરીશ શું નહીં કરીશ, મમ્મી પપ્પાને મળીશ, એ બધું તમને આવતીકાલના વ્લોગમાં જોવા મળશે. તો બસ કાલના વ્લોગની રાહ જોજો. આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. સાથે સાથે કમેન્ટમાં જય માતાજી, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને સાથ સપોર્ટ આપતા રહેજો. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી ભવિષ્યમાં આવનારા નવા નવા વ્લોગની જાણકારી તમને સૌથી પહેલાં મળે. અને બસ આપણે બધા એક સાથે બની રહીએ. તો બસ I hope કે આ વ્લોગ સારો લાગ્યો તો વ્લોગ સારો લાગ્યો તો કમેન્ટમાં કીધું એ. જય માતાજી, હર હર મહાદેવ.